જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, નમસ્તે મિત્ર. આ gate pack society, complete society. જો ફરતું વ્યૂ તમને બતાવું છું. એક સરખા tenament બધા, સુપર ડુપર, સાવ શાંત એરિયો, સારા પાડોશી અને સારું tenament જોઈ રહ્યા છો. કમ્પ્લીટ મકાન, કમ્પ્લીટ એટલે થોડો ઘણો ખર્ચ છે તમારે આ મકાનમાં. રિનોવેટ, કલર કામ કરવાનો થોડો ઘણો ખર્ચ છે. બાંધકામ 5-7 વર્ષ જૂનું છે, 7ક વર્ષ આશરે હશે, થોડું ઘણું વધારે હોય તો ખબર નથી. પણ ગેટ પેક સોસાયટી રહેવા માટે એરિયો સારો છે. આ મોટું ફળિયું છે, કોમન પ્લોટ પણ આમાં આપેલો છે, પાર્કિંગ થઈ જાય, મોટી શેરી અને અહીંયા કણે ફળિયામાં તમારે પાર્કિંગ કરવું હોય તો પણ થઈ શકે તેવું મોટું વિશાળ મકાન છે. અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં, 2 BHKના ભાવમાં 3 BHK. Video પૂરો જોજો, વિડીયોમાં કિંમત અને એડ્રેસ બધું આપીશ, એટલે વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને ઓલ ક્લિક કરી ઓલ બટન દબાવી દેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે પહેલો વિડીયો તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. જો આ મોટું ફળિયું જોયું, ગેટપેક સોસાયટી, પછી આ મોટો વિશાળ હોલ, અંદરથી સીડી, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન. જ્યાં મોટો વિશાળ હોલ, પણ કલરકામને થોડું ઘણું રિનોવેટ કરવું પડે એમ છે. લાખ 2 લાખ રૂપિયાનો ખર્ચ છે, એટલે ભાવ વ્યાજબી છે. લાખ 2 લાખ રૂપિયાના ખર્ચ સામે મકાન મોટું છે અને કિંમત ઓછી છે. જો આ કિચન છે, મોટો હોલ જોયો, પહેલાં ફળિયું જોયું, પછી હોલ જોયો, હોલ પછી આ કિચન. કિચનમાં લાદી ટાઇલ્સ લગાવેલી છે, કમ્પ્લીટ કિચન છે, નળ ફિટિંગ છે અને ટાઇટલ ક્લિયર છે. લોન થઈ શકે, લોન થઈ શકે, ટાઇટલ ક્લિયર tenament છે. જો આ કબાટ બનાવેલા છે માર્બલના. હોલ પછી કિચન, કિચન પછી અંદર હાલો એટલે માસ્ટર બેડરૂમ આવે. જો એમ તો કિચનમાં લાદી લગાવેલી છે, બાકી કલરકામનો ને એવો ઝીણો મોટો ખર્ચ છે. લાખ 2 લાખ રૂપિયામાં તમારે ફર્નિચરથી માંડીને બધું કમ્પ્લીટ થઈ શકે છે. પણ એરિયો સ્ટાન્ડર્ડ, એરિયો સારો, ગેટપેક સોસાયટી, સીસીટીવી કેમેરા બધું કમ્પ્લીટ. આ માસ્ટર બેડરૂમ, બેડરૂમ પણ મોટો, એનું કારણ છે કે આ 75 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. આ જગ્યા છે 75 વાર.
75 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. આ વોચ એરિયા આપેલા છે માસ્ટર બેડરૂમની પાછળ. હાલમાં તમે એક tenament જોઈ લ્યો એટલે લગભગ બધા એક સરખા જ tenament આવે છે. રાજકોટમાં આવા ટેનામેન્ટની સિસ્ટમ થઈ ગઈ છે, એટલે હાલમાં તમારે બે જ વસ્તુ વિડીયોમાં જોવાની રહેશે, કેવું છે, કેટલો ખર્ચ છે અને કિંમત શું છે અને એડ્રેસ ક્યાં. બાકી tenament તો એક સરખા જ બધે અત્યારે રાજકોટમાં જ્યાં ત્યાં બને છે એ બધા એક સરખા. આ જો એટેચ બાથરૂમ આપેલું છે. એટેચ બાથરૂમમાં લાદી કમ્પ્લીટ છે એટલે એમાં કોઈ ખર્ચ છે નહીં. બાકી દિવાલોમાં ક્યાંય લાદી લગાવેલી નથી એટલે દિવાલોમાં કલરકામ તમારે કરવો પડે. કલરકામ કરો 5000 લાખ રૂપિયાનો ખર્ચો કરો એમ હાટે tenament પણ હાવ વ્યાજબી ભાવમાં. જો અંદરથી સીડીમાં માર્બલ લાદી લગાવેલી છે, ગ્રીલ લગાવેલી છે. 75 વાર જગ્યા, નીચે 1 બેડ હોલ કિચન પ્લસ ફર્યું અને ઉપર આ બે બેડરૂમ. જ્યાં આગળ આ જગ્યા જે મોકલે છે ત્યાં તમે ફર્નિચર કરી શકો, કબાટ બનાવી શકો. પછી આ જો બીજો બેડરૂમ સામે દેખાય છે તે બીજો બેડરૂમ. આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, ગેસ લાઇન છે, તેમ બધું કમ્પ્લીટ છે, કોઈ વસ્તુ ઘટતી નથી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જો આ માસ્ટર એક બેડરૂમ, એની જ સામે બીજો માસ્ટર બેડરૂમ, એટલે હવા ઉજાસ ફૂલ છે. હવા ઉજાસ માટે કોઈ વસ્તુ ઘટતી નથી. સારું tenament છે, વ્યાજબી ભાવમાં છે. તમે જોઈ રહ્યા આ ગેલેરી આપેલી છે, બરાબર. અને થોડો ઘણો ખર્ચ તો કરવો પડે, સસ્તું લેવું હોય તો થોડો ઘણો ખર્ચ કરવો પડે. આ tenament 75 વાર જગ્યામાં બાંધકામ છે, 3 બેડ હોલ કિચન. આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર 37 લાખ રૂપિયા, માત્ર 37 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે છે, કારણ કે ગેટ પેક સોસાયટી છે, સીસીટીવી કેમેરા છે, પ્લસ 75 વાર જગ્યા છે, એટલે વ્યાજબી ભાવ કહેવાય. અત્યારે 75 વારનું મકાન લેવા જાઓ એટલે 40 પ્લસ જ હાલવાનું, 40થી નીચે નથી મળતું, બરાબર. આ 75 વારનું જ મકાન છે, 3 બેડ હોલ કિચન, 37 લાખ રૂપિયા કહે છે પાર્ટી. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. આ tenament આવેલું છે રેલનગર રાજકોટ. આ tenament આવેલું છે રેલનગર રાજકોટ. જે ભાઈને વધારે માહિતી જોતી હોય તે અમારી રૂબરૂ મુલાકાત કરે. અમારું ઓફિસ એડ્રેસ તો તમને ખબર જ છે, અમારા મોબાઈલ નંબર એ તમને ખબર જ છે. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ માસ્ટર બેડરૂમમાં આ એટેચ બાથરૂમ બીજું, પાણીની કોઈ સમસ્યા નથી, ફૂલ પાણીની સુવિધા, ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, gate pack society, CCTV camera, security guard પણ રાખેલા છે. અને ત્યાંથી આ ઉપર જાઓ, બે માસ્ટર બેડરૂમ પછી ઉપર જાઓ એટલે ઉપર જવા માટેની આ સીડી અગાસી ઉપર જવા માટે, તેમાં પણ માર્બલ સારો એવો લગાવેલો છે. આ એક જો સીડી રૂમ, ત્યાં પણ એક તમે પૂજા રૂમ બનાવી શકો છો.
કારણ કે સીડી રૂમ મોટો છે, જગ્યા મોટા હોવાને કારણે સીડી રૂમ પણ મોટો છે. પણ કલર કામને ભાઈ કરવું પડે, ખર્ચ કરવો પડે. સસ્તું જોતું હોય 5-10 લાખ રૂપિયા તો 2 લાખ રૂપિયાનો ખર્ચો કરવો પડે. એટલે જે ભાઈને જો ખર્ચ કરીને વ્યાજબી ભાવમાં જોતું હોય તેના માટે મોટું tenament બહુ સરસ છે, સારું છે. બાંધકામ થોડુંક જૂનું છે, પણ ગેટ પેક સોસાયટી લોકાલિટી સારી છે. લોકેશન અને લોકાલિટી property માં મહત્ત્વની છે, જૂની નવી property મહત્ત્વની નથી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.